માથે, ખભે, કમર પર. ચલો, ક્લેપ કરી દો. તો બાળકો, આજે આપણે આજે ફળ છે એના નામ બોલવાના છે. રેડી છો બધા? ચલો, બોલો તો. સીતાફળ, કીવી, રાસબરી, કેળા, મોસંબી, સફરજન, જામફળ, જમરૂ, દાડમ. તો હવે આજે જામફળ છે, દાડમ છે, ચીકુ છે, સફરજન છે, જે અહીં આપેલા છે ને, એમાં તમારે આ દોરી લગાવવાની છે. તો હું કૃષાલીને આપું છું. લો કૃષાલી, આમાં મને એક દોરી લગાવીને આપો તો બેટા. ચલો એન્જલ, તમે લગાવો તો. આપણે જોઈએ છીએ હો, બંને કેવી દોરી લગાવે છે. કોણ પહેલા દોરી લગાવે છે આપણે એ જોવાનું. એન્જલ પહેલા લગાવી લેશે, કૃષાલી પહેલા લગાવી લેશે હો. પછી આપણે ક્લેપ કરશું એ બંને માટે. ક્લેપ કરો. જો, બંને કેવું સરસ કરે છે. આખી દોરી સરસ રીતે લગાવી દેવાની હો. હા, લગાવો. હવે આ બાજુથી લગાવી દો. જો, આ અહીંયા છે. આ પકડી લો, લો, આ પકડો. સરસ. હવે બાકીનું લગાવી નાખો. આ બધામાં બધામાં પોરવી દો. આપણે આ બંનેનું જોઈએ છીએ, બરોબર?
એ.
થઈ ગયું બંનેને? દેખાડો તો. સરસ. જો, બંને જણાએ ખૂબ સારો પ્રયત્ન કર્યો છે અને બંનેને થોડી થોડી દોરી વધી છે. આને આખો આંટો વધી છે, તો આને આ રીતનું છે, બરોબર? આને થોડી ભૂલ કરી છે, પણ બંનેએ પ્રયત્ન કેવો કર્યો છે? ખૂબ જ સારો. તો આપણે બંને માટે એક સરસ ક્લેપ કરી દો. ચલો.